ઇન્ડિયા પ્લસ ન્યૂઝમાં આપનું સ્વાગત છે. વડોદરા શહેરના ગોકુલ પાર્ટી પ્લોટ પાસે ઇકો કારમાંથી એક વ્યક્તિનો મૃતદેહ મળ્યો.
વડોદરા શહેરના જે.પી. રોડ પોલીસ સ્ટેશન ખાતે શાંતિ સમિતિની મીટિંગનું આયોજન કરવામાં આવ્યું, જેમાં પોલીસ સ્ટેશનના એસીપી કાટકર સાહેબ સાથે જે.પી. રોડ પોલીસ સ્ટેશનના પીઆઈ વેકરિયા સાહેબ તેમજ વિસ્તારના હિન્દુ મુસ્લિમ સમાજના તમામ આગેવાનો, જેમાં નેશનલ હ્યુમન રાઇટના અયુબભાઈ દાઢી, ઇલિયાસભાઈ વાડીવાલા, રોહનભાઈ પાટીલ, ઘનશ્યામભાઈ, સાજિદભાઈ, રેખાબેન વગેરે આગેવાનો હાજર રહ્યા હતા. અને ઉત્તરાયણ તહેવાર તથા 22મી જાન્યુઆરીએ અયોધ્યા ખાતે પ્રભુ શ્રી રામના મંદિરના પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ નિમિત્તે જે.પી. રોડ પોલીસ સ્ટેશન ખાતે શાંતિ સમિતિની મીટિંગનું આયોજન કરાયું હતું. Reporter Dhavalsinh Solanki, India Plus News, Vadodara.
જી સર, આજે જે.પી. રોડ પોલીસ સ્ટેશન ખાતે શાની મીટિંગ રાખવામાં આવી હતી અને લોકોનો કેવો પ્રતિસાદ રહ્યો?
આજે આગામી મકર સંક્રાંતિના તહેવાર અનુસંધાને જેપી પોલીસ સ્ટેશન વિસ્તારના આગેવાનો તથા શાંતિ સમિતિના સભ્યો સાથે એક મિટિંગનું આયોજન કરવામાં આવેલ, જેમાં તહેવાર દરમિયાન ચાઇનીઝ દોરીનો ઉપયોગ ન થાય, તુક્કલનો કોઈ ચગાવે નહીં અને પતંગ લૂંટવા બાબતે કોઈ દોડાદોડી કે અકસ્માત ન સર્જાય તે બાબતે તકેદારી રાખવા માટે ઉપસ્થિત આગેવાનો તથા શાંતિ સમિતિના સભ્યોને સમજ કરવામાં આવેલ અને તેઓએ હકારાત્મક પ્રતિસાદ આપેલ છે.
પોલીસ દ્વારા કેવો બંદોબસ્ત રાખવામાં આવશે ઉત્તરાયણ નિમિત્તે?
પોલીસ દ્વારા ધાબા પોઈન્ટ, પેટ્રોલિંગ તથા સ્ટેટિક બંદોબસ્ત રાખવામાં આવેલ છે.
આજ રોજ જેપી પોલીસમાં શાંતિ સમિતિનું આયોજન કરવામાં આવ્યું. આગામી ઉત્તરાયણ નિમિત્તે આજે શાંતિ સમિતિનું આયોજન કર્યું. એમાં અમારા એસીપી કાટકર સાહેબ, પછી પીઆઈ વેકરિયા સાહેબ, શાંતિ સમિતિના આગેવાન અયુબભાઈ, રોહનભાઈ, ઘનશ્યામભાઈ તમામ અહીંયા હાજર હતા. તો આગામી જે ઉત્તરાયણનો તહેવાર કાલે હોય એમાં ખાસ તો એ ધ્યાન આપવાનું છે કે જે ચાઇના દોરી છે એનાથી વારંવાર એક્સિડન્ટ થતા હોય છે, તો ચાઇના દોરી જ્યાં પણ હોય ત્યાં સાહેબને જાણ કરવાની રહેશે. બીજું કે જ્યાં અને કાલે ઉત્તરાયણ તહેવાર હોય એમાં ખાસ તો શું કે બધા નાના બાળકોને પતંગો પકડવાનો શોખ હોય છે, એમાં ઘણી વખત એક્સિડન્ટ થાય છે. એ બાબતે પણ શાંતિ સમિતિના એફઓપીએ ધ્યાન રાખવાનું છે કે ટ્રાફિક કંટ્રોલ કરી અને કોઈ પણ એક્સિડન્ટ ના થાય એ પ્રમાણે આજે મિટિંગને જે સમજ આપવામાં આવી, તો ગઈકાલે આવતીકાલે ઉત્તરાયણ તહેવાર હોય તો શાંતિ એકતે થાય એવી મારી દુઆને પ્રાર્થના છે.
શું નામ આપનું?
ઇલિયાસભાઈ વાડીવાલા.
જે આજે જેપી રોડ પોલીસ સ્ટેશન ખાતે શાંતિ સમિતિનું મિટિંગનું આયોજન કરવામાં આવ્યું, શું કહેવામાં આવ્યું અને શું સૂચનો આપવામાં આવ્યા?
જેપી પોલીસ સ્ટેશનની શાંતિ સમિતિની મિટિંગમાં એસીપી સાહેબ અને પીઆઈ સાહેબ એમના માર્ગદર્શન હેઠળ આ મિટિંગનું આયોજન કરવામાં આવ્યું હતું. મિટિંગમાં અહીંયા વિસ્તારના શાંતિ સમિતિના સૌ સભ્યો અહીંયા ઉપસ્થિત હતા અને આવનારા સમયમાં જે હમણાં કાલે અને પરમ દિવસે જે મકર સંક્રાંતિનો તહેવાર છે એ આપણા વિસ્તારમાં કોઈ જાનહાનિ ના થાય અને શાંતિપૂર્વક ટ્રાફિકની સમસ્યા ના થાય એનું માર્ગદર્શન આપ્યું હતું. અને આવનારા સમયમાં 7થી 8 દિવસ પછી અયોધ્યામાં ભવ્ય રામ મંદિરનું પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ છે, એમાં બી કોઈ વાતાવરણ તંગ ના થાય, બધા ભાઈચારા સાથે મળીને આ તહેવાર મનાવે. સાથે 3 દિવસ પછી 26મી જાન્યુઆરી આવે છે, એટલે આ તહેવારોમાં બધા શાંતિથી બધા વિસ્તારના લોકો મનાવે એ માટેની આ મિટિંગનું આયોજન કરવામાં આવ્યું હતું અને સૌ લોકોએ આનું આવકાર કર્યો છે. જય હિન્દ, જય ભારત.